હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે CHAPTER તેર આંકડાશાસ્ત્રનો લેક્ચર નંબર દસ છે. લેક્ચર નંબર નવ સુધી આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેની વાત કરી હતી. તો આગળ હવે આપણે મધ્યસ્થનું સૂત્ર જોઈશું, તેના આધારિત બે ઉદાહરણ ગણીશું અને પછી આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની વાત કરીશું. સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ પૂર્ણ થશે એની જ સાથે આપણું સ્વાધ્યાય CHAPTER નંબર તેર આંકડાશાસ્ત્ર પણ પૂર્ણ થશે. તો હવે મિનિમમ ત્રણ ચાર લેક્ચર લાગશે. તો ચલો આપણે મધ્યસ્થનું સૂત્ર જોઈએ. મધ્યસ્થનું સૂત્ર મેં તમને લેક્ચર નંબર વનમાં સમજાવ્યું હતું, આજે ફરીથી સમજાવીશ, એટલે તમને બે વખત સમજાવીશ તો તમને યાદ રહી જવું જોઈએ અને તમે લખીને પણ પ્રેક્ટિસ કરજો તો તમને યાદ રહી જશે. તો મધ્યસ્થને આપણે એમ વડે દર્શાવીએ છીએ. એમ બરાબર L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. તો દરેક સંજ્ઞા શું દર્શાવે છે એ આપણે જોઈ લઈએ. તો સીએફને સંચય આવૃત્તિ કહે છે, એચને વર્ગ લંબાઈ કહીએ છીએ, એલને મધ્યસ્થની અધસીમા કહેવાય છે અને એનને કુલ આવૃત્તિ કહે છે. હાલ તમને સમજણ નહીં પડે, આપણે મિનિમમ ત્રણથી ચાર દાખલા સોલ્વ કરીશું ત્યારે તમને દરેક માહિતી સમજણ પડી જશે. તો હાલ તમે ખાલી મગજમાં રાખો કે સીએફને સંચય આવૃત્તિ કહેવાય. એ તો તમને ખબર જ છે કે વર્ગ લંબાઈ છે. એલમાં આપણે પહેલાં બહુલકની અધસીમા હતી, અહીંયા મધ્યસ્થની અધસીમા છે. એન એ કુલ આવૃત્તિ છે. અને આપણે CHAPTER જ્યારે પણ પૂર્ણ થશે ત્યારે પૂર્ણ ચેપ્ટરની pdf છે એ ટેલીગ્રામ ચેનલમાં મૂકી દઈશ, તો ત્યાંથી તમે મેળવી શકો છો. એટલે કે આની નોટ્સ the maths ગુરુ તમે સર્ચ કરશો તો તમને ચેનલ મળી જશે. તો ચલો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો દાખલો છે આપણો ઉદાહરણ સાત. એની રકમ પહેલાં વાંચી લઈએ અને પછી એની ગણતરીની શરૂઆત કરીએ. તો કે એક શાળાના ધોરણ દસની એકાવન છોકરીઓની ઊંચાઈનું સેમીમાં સર્વેક્ષણ ધરવામાં આવ્યો અને નીચેની માહિતી મેળવવામાં આવી છે. એટલે અહીંયા કુલ કેટલી છોકરીઓ છે? તો એકાવન. તો અહીંયા આપણું એન બરાબર કેટલું થશે? એન બરાબર એકાવન, એટલે કે આવૃત્તિનો સરવાળો એકાવન થશે. અહીંયા જે ઊંચાઈ છે જે સેમીમાં, એને આપણે વર્ગ કહીએ છીએ. હવે અહીંયા આ જે છોકરીઓની સંખ્યા છે એને આપણે શું કહેતા હતા આગળ? આવૃત્તિ કહેતા હતા. દરેક દાખલામાં આગળ પણ આવૃત્તિ છે, પણ આ દાખલો થોડો અલગ છે. તમે જોશો તો એક હવે આવૃત્તિ છે એકાવન છે, છેતાલીસ છે, પણ આપણે એન બરાબર એકાવન તો આપણે સરવાળો થાય છે, તો આ આવૃત્તિ નથી, આ આપણી સંચય આવૃત્તિ છે. આ તમારે ધ્યાન રાખવાનું છે કે જે સંખ્યા આપેલી એનો તમે સરવાળો કરવાનો છે અને તમને એન તો આપેલો જ હશે કિંમતમાં. તો આ સંચય આવૃત્તિ છે. તો હવે સંચય આવૃત્તિ પરથી આપણે આવૃત્તિ મેળવીશું.
અહીંયા આપણે આવૃત્તિ મેળવીશું. હવે આપણે આવૃત્તિ કેવી રીતે મેળવીશું? તો જે આવૃત્તિ હોય અહીંયા ધારો કે તમારી આવૃત્તિ છે બે, ત્રણ, પાંચ અને સાત, તો એના પરથી આપણે સંચય આવૃત્તિ દરેક દાખલામાં મેળવવાની હોય છે. તો પહેલાંની સંચય આવૃત્તિ થશે બે, નીચે બે અને ત્રણનો સરવાળો થશે પાંચ, પછી આ પાંચ અને પાંચનો સરવાળો થશે દસ, પછી દસમાં સાત ઉમેરશે એટલે સત્તર. એટલે આવી રીતે સંચય આવૃત્તિનો સરવાળો થાય છે. તો આપણને આવૃત્તિ આપેલી નથી, પણ અહીંયા સંચય આવૃત્તિ આપેલી છે. તો આપણે સરવાળામાંથી હવે બાદબાકી કરીશું ઉપરલાની. જો આ સત્તર છે એમાંથી સાત બાદ કરીએ તો આપણને દસ મળશે, દસમાંથી પાંચ બાદ કરીશું તો આપણને ફરીથી પાંચ મળશે. એવી રીતે આમાં આપણે કરવાનું છે. આ તો મેં તમને એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો ટ્રાય કર્યો હતો, કારણ કે પહેલો દાખલો તમને ડિફિકલ્ટ આપવામાં આવ્યો છે. સ્વાધ્યાયના દાખલા બહુ ઇઝી છે, આ ઉદાહરણ થોડું ડિફિકલ્ટ આપવામાં આવ્યું છે, કેમ કે પહેલા જ દાખલામાં તમને આવૃત્તિ શોધવાની છે. તો હવે આપણે શું કરીશું? તો પહેલાં તો ચાર સંચય આવૃત્તિ છે, આને આપણે સંચય આવૃત્તિ કહીશું. તો આપણી આવૃત્તિ ચાર જ થશે. હવે અગિયારમાંથી ચાર જશે તો કેટલા વધશે? અહીંયા સાત. તો તમે જોઈ શકો છો આવૃત્તિ ચાર તો ચાર, હવે એમાં સાત ઉમેરીશું અગિયાર. એવી રીતે તમને ઉલટું પણ તમે જોઈ શકો છો. પછી ઓગણત્રીસમાંથી અગિયાર જશે તો અઢાર, પછી ચાલીસમાંથી ઓગણત્રીસ જશે તો કેટલા વધશે? અગિયાર, પછી છેતાલીસમાંથી ચાલીસ જશે તો છ અને એકાવનમાંથી છેતાલીસ જશે તો પાંચ. હવે તમારે જોવાનું છે કે તમારી આવૃત્તિ આવી છે એ બધી સાચી છે કે કોઈ તમે ભૂલ કરી છે. તો અહીંયા એન બરાબર એકાવન છે, તો દરેક આવૃત્તિનો આપણે સરવાળો કરી લઈએ, આપણો જવાબ એકાવન મળવો જોઈએ. તો અહીંયા જોઈએ આપણે, તો સૌથી પહેલાં તો ચાર, ચારમાં સાત ઉમેરીશું તો અગિયાર, અગિયારમાં અઢાર ઉમેરીશું તો ઓગણત્રીસ, ઓગણત્રીસમાંથી અગિયાર ઉમેરીશું તો ચાલીસ, ચાલીસમાં છ ઉમેરીશું તો છેતાલીસ અને છેતાલીસમાં પાંચ ઉમેરીશું તો એકાવન. અને સાઈડમાં આપણે જોશું, જો ચારમાં સાત ઉમેરીશું તો અગિયાર, અગિયારમાં અઢાર ઉમેરીશું તો ઓગણત્રીસ અહીંયા બાજુમાં આવશે, ઓગણત્રીસમાંથી અગિયાર ઉમેરીશું તો ચાલીસ, ચાલીસમાં છ ઉમેરીશું તો છેતાલીસ અને પાંચ એકાવન. તો અહીંયા સંચય આવૃત્તિ તમને એવી રીતે મળશે. તમારે બંને ક્રોસ વેરિફિકેશન ચેક કરી લેવાનું છે. હવે કોઈપણ દાખલામાં તમને આવૃત્તિ શોધવાનું નહીં આવે, આવૃત્તિ પરથી સંચય આવૃત્તિ શોધવાનું આવશે. તો આપણે આવી રીતે સરવાળો કરી અને સંચય આવૃત્તિ શોધીશું. તો ચલો હવે આપણે આગળની ગણતરી કરીએ. પણ હજુ આપણને વર્ગ મળ્યો નથી, કેમ કે અહીંયા કેવું આપેલું છે, એકસો ચાલીસ કરતાં ઓછી, એકસો પિસ્તાલીસ કરતાં ઓછી, એકસો પચાસ કરતાં ઓછી. તો દરેકમાં જુઓ તો જે આપણી વર્ગ લંબાઈ છે એ છે અહીંયા પાંચ આપેલી છે. તો આપણે પહેલાં તો વર્ગ શોધી લઈએ. તો અહીંયા કેટલો થશે, એકસો ચાલીસ કરતાં ઓછી અને આપણે વર્ગ લંબાઈ પાંચ લાવવાની છે. તો અહીંયા લખી શકાય એકસો પાંત્રીસથી એકસો ને ચાલીસ, પછી અહીંયા એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ, આ રીતે તમે દરેકમાં વર્ગ લંબાઈનો તફાવત પાંચ રાખવાનો છે અને આપણે એકસો પિસ્તાળીસથી ઓછી, એકસો પચાસથી ઓછી એવી રીતે લાવવાનું છે. તો એકસો પિસ્તાળીસથી એકસો ને પચાસ, પછી એકસો પચાસથી એકસો પંચાવન, એકસો પંચાવનથી એકસો ને સાહીઠ અને એકસો સાહીઠથી એકસો ને પાંસઠ. તો આ આપણને વળ્યો વર્ગ. આમાં વર્ગ પણ નહોતો આપેલો અને આવૃત્તિ પણ આપેલી નથી. તો હવે આપણો દાખલો ઇઝી થઈ ગયો, આપણને દરેક કિંમત અહીંયા મળી જશે. તો ચલો આપણે ગણતરી કરીએ. તો સૌથી પહેલાં આપણે મધ્યસ્થ વર્ગ શોધવો પડશે. તો એ આપણે કેવી રીતે શોધીશું અહીંયા? તો આપણે જે એમ બરાબર જે મધ્યસ્થ વર્ગ છે એમાં એન બાય ટુ કરીશું. એટલે એન અહીંયા કેટલા છે? એકાવન. એકાવન ભાગ્યા બે તો પચીસ પોઈન્ટ પાંચ. તો હવે પચીસ પોઈન્ટ પાંચ પછીની સંચય આવૃત્તિ કેટલી છે? તો અહીંયા જો ઓગણત્રીસ છે એ પચીસ પોઈન્ટ પાંચ પછીની છે. તો એનો પણ જે વર્ગ હોય એને આપણે મધ્યસ્થ વર્ગ કહીશું. તેને આપણે બ્રેકેટમાં મૂકી દઈએ અહીંયાથી, તો તમને આખું સંપૂર્ણ સમજણ પડી જશે. આ આપણો જે એકસો પિસ્તાળીસથી એકસો પચાસ છે એ આપણો મધ્યસ્થ વર્ગ છે. અહીંયા થોડું ગીચ ગીચ લાગતું છે પણ તમારે સમજવા માટે બધું જ કરવું પડશે. તો આગળ આપણે હવે સૂત્ર મૂકીને ગણતરી કરીએ. એની પહેલાં આપણે થોડી માહિતી લખી દઈએ કે એકસો પિસ્તાળીસથી એકસો પચાસ એ મધ્યસ્થ વર્ગ છે. એકસો પિસ્તાળીસથી એકસો પચાસ એ મધ્યસ્થ વર્ગ છે. પછી આપણે સૂત્રમાં મૂકવા માટે જે દરેક સંજ્ઞા છે એની કિંમત શોધી લઈએ અહીંયા. તો આપણે ચલો શોધી લઈએ. તો સૌથી પહેલાં તો આપણું એલ, તો એલની કિંમત આપણી શું થશે? જે મધ્યસ્થ વર્ગ હોય એની અધસીમા, તો અહીંયા એકસો પિસ્તાળીસ છે, તો એલ આપણો એકસો પિસ્તાળીસ થશે. પછી એચ, તો આપણે અહીંયા પાંચ શોધ્યા જ હતા, તો એચ બરાબર આપણે પાંચ લખી દઈશું. પછી આપણે એન બાય ટુની કિંમત શોધીશું, તો અહીંયા આપણે શોધી જ છે એન બાય ટુ પચીસ પોઈન્ટ પાંચ. પછી આપણે એફ એટલે કે આવૃત્તિ, તો આપણી આવૃત્તિ કેટલી છે મધ્યસ્થ વર્ગની? તો એ અઢાર છે, તમે અહીંયા જોઈ શકો છો. એન બરાબર એફ બરાબર અઢાર. હવે સીએફમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે સંચય આવૃત્તિ. તો તમારે અહીંયા સંચય આવૃત્તિ ઓગણત્રીસ લખવાની નથી, જેના ઉપરની આવૃત્તિ હોય એટલે કે અહીંયા અગિયાર છે એ તમારે સંચય આવૃત્તિ બનશે. દરેક દાખલામાં આ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે જે મધ્યસ્થ વર્ગ હોય એની આવૃત્તિને આપણે એફ કહીશું અને સંચય આવૃત્તિમાં મધ્ય વર્ગના ઉપરની આવૃત્તિને આપણે આગળની આવૃત્તિને આપણે સંચય આવૃત્તિ સીએફ કહીશું. એટલે અહીંયા આપણી સીએફ બરાબર મળશે અગિયાર. હવે આપણે સૂત્ર મૂકી અને દરેકની ગણતરી કરી લઈએ. તો આપણું મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર શું હતું? એમ બરાબર L plus N by two minus C F ને સંપૂર્ણને ભાગ્યામાં એફ હતું અને ગુણ્યા એચ. તો હવે આપણે આગળ દરેકની કિંમત મૂકી દઈએ અને આપણે ગણતરી કરીએ. તો સૌથી પહેલાં તો એલની કિંમત એકસો ને પિસ્તાળીસ, પછી એન બાય ટુની કિંમત કેટલી હતી પચીસ પોઈન્ટ પાંચ, માઇનસ સીએફ અગિયાર, પછી એચ ગુણાકારમાં પાંચ અને નીચે એફ આપણા છે અઢાર. હવે ખાલી આપણે આનું સાદુરૂપ આપવાનું છે, એટલે આગળ ગણતરી કરવાની છે. તો ચલો હવે આપણે ગણતરી કરી લઈએ. તો એકસો પિસ્તાળીસ એમના એમ પ્લસ પચીસ પોઈન્ટ પાંચમાંથી અગિયાર જશે તો ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ અને ભાગ્યા અઢાર. હવે આપણે ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ કરીશું તો કેટલા થશે અહીંયા? તો તમે સાઈડમાં આનો ગુણાકાર કરી કરશો તો તમારો ટાઈમ જશે, તો હું તમને ડાયરેક્ટ કરતાં શીખવાડું છું. તો ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ તો તમને ડાયરેક્ટ તો આવડશે નહીં, પણ તમને ચૌદનો અને પોઈન્ટ પાંચનો અલગ ગુણાકાર કરવાનો. તો ચૌદ પંચા તમારા સિત્તેર થશે, પ્લસ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ એટલે કે કેટલા થશે બે પોઈન્ટ પાંચ. આપણો ડાયરેક્ટ જવાબ આવશે બોતેર પોઈન્ટ પાંચ. અને તમે સાઈડમાં ગુણાકાર કરશો તો પણ તમારો બોતેર પોઈન્ટ પાંચ જ આવશે. અહીંયા આપણે ગુણાકાર કરી લઈએ ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ. તો જો અહીંયા આપણે એક પોઈન્ટ કાપવાનો છે, તો પાયો પાયો પચીસનો પાંચડો એટલે પોઈન્ટ કાપ્યો, ઉપર વધી બે, ચાર પંચા વીસ, વીસને બે બાવીસનો બગડો વધી બે, એક પંચા પાંચ, પાંચને બે સાત. તો જો આપણો ફાઇનલ આન્સર બોતેર પોઈન્ટ પાંચ જ આવ્યો. તમે આવી રીતે ડાયરેક્ટ મગજમાં કરી શકો છો, તમારે પેન પણ ઉપાડવી નહીં પડે ગુણાકાર કરવા માટે. આગળ આપણે હવે લખીએ તો નીચે જ લખીએ, હવે જગ્યા નથી. તો એકસો પિસ્તાળીસ એમના એમ ઉપર બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર. હવે આનો આપણે ભાગાકાર કરી લઈએ તો ભાગાકાર સાઈડમાં કરવો પડશે, કેમ કે અઢાર ચોક બોતેર થશે પણ ઉપર પોઈન્ટ પાંચ આપેલા છે, તો આપણે ચાર પોઈન્ટ સમથિંગ જવાબ આવશે, એ તો આપણે મગજમાં ધ્યાન રાખવાનું છે. આ તમારે ડાયરેક્ટ થઈ શકે છે. આગળ આપણે જોઈએ, ભાગાકાર કરીએ તો બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર, તો પહેલાં તો અઢાર ચોક બોતેર થશે, નીચે જીરો જીરો વધ્યા. હવે આપણે ઉપર પોઈન્ટ છે તો પાંચ ઉતારીશું પણ પોઈન્ટ મૂકીશું, પાંચ વડે ભાગ ચાલશે નહીં તો આપણે ઝીરો મૂકીશું. હવે આપણે આગળની પાછળ આપણે હવે આપણે ઝીરો મૂકીશું, કેમ કે ઉપર ઝીરો મૂક્યા છે. તો હવે આપણો ભાગ ચાલશે અઢાર દુ છત્રીસ, નીચે ચૌદ વધશે, ફરીથી આપણે ઝીરો મૂકીશું. હવે કેટલા વડે ભાગ ચાલશે તમે કરો. જો અઢારનો ઘડિયો તમને આવડવો જોઈએ. અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, અઢાર ચોક બોતેર, અઢાર પંચા નેવું, અઢાર છંગ એકસો આઠ, અઢાર સિત્તેર એકસો ને છવ્વીસ, અઢાર અઠ્ઠા એકસો ચુમ્માળીસ થશે. તો આપણો સત્તા વડે ભાગ ચાલશે, એટલે કે અઢાર સત્તા એકસો ને છવ્વીસ, કેમ કે એકસો ચુમ્માળીસ છે, એકસો ચાલીસ કરતાં વધી જશે. અહીંયા ચૌદ શેષ વધે. હવે આપણે આગળ જઈશું નહીં, કેમ કે પોઈન્ટ પછી આપણે બે અથવા ત્રણ અંક સુધી લેવાનું છે. તો ચલો હવે આપણે લખી દઈએ એકસો પિસ્તાળીસ પ્લસ ચાર પોઈન્ટ ઝીરો સત્યાવીસ. હવે અહીંયા મેં તમને કીધું હતું કે જો આ બીજો અંક છે એની પાછળનો અંક છે પાંચ અથવા પાંચ કરતાં વધારે હોય તો બીજા અંકમાં તમારે એક સંખ્યા એડ કરી દેવાની. આગળ આપણે લખીએ તો એકસો પિસ્તાળીસ પ્લસ ચાર પોઈન્ટ ઝીરો ત્રણ થશે. હવે આનો આપણે સરવાળો કરીશું. સરવાળો કેટલો થશે? એકસો ને ઓગણપચાસ પોઈન્ટ ઝીરો ત્રણ. સાઈડમાં તમે સરવાળો પણ કરી શકો છો. જો તમને સરવાળો કરીને બતાવું છું, એકસો પિસ્તાળીસ પ્લસ ચાર પોઈન્ટ ઝીરો ત્રણ, ઉપર કંઈ નથી તો પોઈન્ટ પાછળ ઝીરો, ત્રણ ઝીરો પોઈન્ટ, અહીંયા પાંચ ને ચાર નવ અને અહીંયા ચૌદ એમના એમ. તો આપણું એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્રણ એ ફાઇનલ આન્સર આવી ગયો. તો આને હવે આપણે બ્રેકેટમાં મૂકી દઈએ કે ઉદાહરણ સાતનો આપણો મધ્યક મળી ગયો. તમને આવી રીતે કોઈ પણ દાખલો આપે, આવૃત્તિ ના આપેલી હોય, સંચય આવૃત્તિ ના આપેલી હોય, વર્ગ ના આપેલો હોય, પણ તમને સૂત્ર તો એક જ લાગશે. આપણે આડાળું ક્રોસ કરીને આપણે ગણતરી કરવાની રહેશે. તો ચલો હવે આપણે આગળનું જે ઉદાહરણ છે ઉદાહરણ આઠ તરફ આગળ વધીએ. ઉદાહરણ આઠમાં આપણને શું કીધેલું છે અહીંયા કે નીચે આપેલ માહિતીનો મધ્યસ્થ પાંચસો ને પચીસ છે, કુલ આવૃત્તિ સો છે, તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો અહીંયા આપણને મધ્યસ્થ શોધવાનો નથી, મધ્યસ્થ આપેલો છે, પણ આવૃત્તિમાં આપણને જે એક્સ અને વાય આપેલા છે એ આપણે શોધવાનો છે. આ જે ઉદાહરણ આઠ છે બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામમાં પૂછાયો છે. એટલે કેટલાક વિદ્યાર્થી ડાયરેક્ટ સ્વાધ્યાયના દાખલા ગણે છે અને ઉદાહરણના દાખલા પર ધ્યાન આપતા નથી, તો આ દાખલા પણ પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. તો ચલો હવે આપણે ગણતરી કરીએ. તો અહીંયા આપણને જો ડાયરેક્ટ આવૃત્તિ આપેલી છે, લખેલું જ છે આવૃત્તિ, અને આપણે નીચે કેવું છે, એન બરાબર જે આવૃત્તિનો સરવાળો છે એ આપણને કેટલો આપેલો છે, ઉપર લખેલો છે જો કુલ આવૃત્તિ સો છે, તો આપણું એન બરાબર અહીંયા આપણને સો આપેલું છે, અને જે આપણો મધ્યક છે એ આપણને આપેલો છે પાંચસો ને પચીસ. અહીંયા આપણે એચ શોધી લઈએ તો દરેકમાં સોનો ડિફરન્સ છે, તો એચ અહીંયા આપણને મળશે સો. હવે આપણે સૌથી પહેલાં આવૃત્તિ પરથી સંચય આવૃત્તિ શોધીશું. સંચય આવૃત્તિ તો સંચય આવૃત્તિ શું થશે? તો દરેક આવૃત્તિનો આપણે સરવાળો કરતા જવાનો છે. તો જો સૌથી પહેલાં આવશે બે, પછી બે અને પાંચનો સરવાળો સાત, પછી હવે આપણે આમાં એક્સ ઉમેરીશું તો સાત પ્લસ એક્સ, પછી બાર ઉમેરીશું એટલે કે સાત ને બાર ઓગણીસ, ઓગણીસ પ્લસ એક્સ. હવે આપણે સત્તર ઉમેરીશું તો ઓગણીસ ને સત્તર કેટલા થશે? છત્રીસ, તો છત્રીસ પ્લસ એક્સ. હવે આપણે એમાં વીસ ઉમેરીશું તો છપ્પન પ્લસ એક્સ. હવે આપણે એમાં વાય ઉમેરીશું તો છપ્પન પ્લસ એક્સ પ્લસ વાય. હવે આપણે નવ ઉમેરીશું તેમાં થશે પાસઠ પ્લસ એક્સ પ્લસ વાય. હવે આપણે એમાં સાત ઉમેરીશું તો પાસઠ ને સાત થશે બોતેર પ્લસ એક્સ અને વાય. હવે આપણે ચાર ઉમેરીશું તો છોતેર પ્લસ એક્સ અને વાય. આ આપણું શું આવે છે? છેલ્લી સંચય આવૃત્તિ હોય એ આપણી કુલ આવૃત્તિ હોય. તો અહીંયા કુલ આવૃત્તિ આપેલી છે, તો આપણે લખી શકીએ અહીંયા કેવી રીતે, તમને અહીંયા બતાવું છું કે છોતેર પ્લસ એક્સ પ્લસ વાય બરાબર હંડ્રેડ, આવું આપણે લખી શકીએ. તો કે હા. અહીંયા હવે આપણે સૌથી પહેલાં મધ્યસ્થ વર્ગ શોધવો પડશે. આપણે આગળના ઉદાહરણમાં મધ્યસ્થ કેવી રીતે શોધ્યો? N by two. તો અહીંયા એન બાય ટુ કેટલા થશે? પચાસ. પણ આપણે સંચય આવૃત્તિમાં હવે પચાસ ક્યાં છે કેવી રીતે ખબર પડશે? કેમ કે પ્લસ એક્સ છે, જો છપ્પન પ્લસ એક્સ અને છત્રીસ પ્લસ એક્સ, હજુ આપણે એક્સની કિંમત મળી નથી, તો આપણે આવી રીતે મધ્યક વર્ગ શોધીશું નહીં, કેમ કે આપણને અહીંયા મધ્યક આપેલો છે. તો જે એનો મધ્યક આપેલો હોય એ જ્યાં વચ્ચે આવતો એ આપણો મધ્યક વર્ગ છે. તો અહીંયા પાંચસોથી છસો વચ્ચે આપણો મધ્યક આવે છે, તો એ આપણો થશે મધ્યક વર્ગ. હવે આપણે એને બ્રેકેટમાં લખી દઈએ, પાંચસોથી છસો છે એ આપણો મધ્યક વર્ગ થશે. સમજાઈ ગયું? હવે આપણે આગળની ગણતરી બહુ ઇઝી થઈ ગઈ. આપણને આવૃત્તિ એફ પણ મળી જશે અને સંચય આવૃત્તિ સી એફ પણ મળી જશે. તો અહીંયા આપણે નીચે લખી શકીએ કે પાંચસોથી છસો એ મધ્યસ્થ વર્ગ છે. પાંચસોથી છસો એ મધ્યસ્થ વર્ગ છે. આપણે સૂત્રમાં જે સંજ્ઞા જોવે છે એ દરેકની કિંમત આપણે શોધી લઈએ. સૌથી પહેલાં આપણે એલ જોઈએ, તો એલ શું છે? એ મધ્યસ્થ વર્ગની અધસીમા, તો આપણે પાંચસો અહીંયા આપેલા જ છે. પછી આપણે એચ શોધીશું, તો અહીંયા એચ આપણે શોધેલા જ છે, તો એચ આપણા બનશે હંડ્રેડ. કેમ કે જો વર્ગ લંબાઈ દરેકમાં તફાવત હંડ્રેડ છે, પાંચસોથી છસો, છસોથી સાતસો.
પછી આપણે એફ શોધીશું. તો એફ આપણા કેટલા છે આવૃત્તિ? તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, તો એ આપણને અહીંયા વીસ આપેલી છે, કેમ કે આવૃત્તિ છે જો અહીંયા, તો આપણે વીસ લખી દઈએ, એફ બરાબર વીસ. આપણે સીએફ કેટલા બનશે? તો જે મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ હોય એના ઉપરલી આપણે આવૃત્તિ લઈએ છીએ આગળની, એટલે અહીંયા આપણે છપ્પન પ્લસ એક્સ નહીં લઈએ, આપણે છત્રીસ પ્લસ એક્સ લઈશું. આગળની સંચય આવૃત્તિ લેવાની, એટલે કે છત્રીસ પ્લસ એક્સ. આવા તમે હજુ બે ત્રણ દાખલા ગણશો સ્વાધ્યાયના એટલે તમને દરેક સમજણ પડી જશે. પણ એક બે એક દાખલામાં તમને સમજણ પડે નહીં, ધીરે ધીરે તમારે સમજતા જવાનું, તમને બધી સમજણ પડી જશે અને તમે ગણિતમાં માસ્ટર બની જશો. આગળ હવે આપણે સૂત્રમાં દરેકની કિંમત મૂકી દઈએ. તો આપણું મધ્ય શોધવાનું સૂત્ર શું છે? તો કે એમ બરાબર L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. તો આપણે દરેકની કિંમત મૂકી દઈએ. એલની કિંમત છે પાંચસો પ્લસ એન બાય ટુ આપણે કેટલા થશે અહીંયા? અહીંયા આપણને હંડ્રેડ આપેલા હતા, તો હંડ્રેડના બે કેટલા થશે? આપણે હંડ્રેડ ભાગ્યા બે જ કરી દઈએ, એક સ્ટેપ આપણે વધારે લઈશું. સીએફ આપણા કેટલા છે? તો છત્રીસ પ્લસ એક્સ ભાગાકારમાં એફ આપણને આપેલા છે વીસ અને એચ આપણા છે હંડ્રેડ. ચલો આપણે આગળનું સ્ટેપ લઈએ અને આપણે એમ કેટલા આપેલા છે? મધ્યસ્થ આપણને પાંચસો ને પચીસ આપેલો છે. સૂત્રમાં જ આપણને જે રકમ છે એમાં આપેલું છે પાંચસો ને પચીસ. તો હવે આપણે એની કિંમત મૂકી દઈએ, મધ્યસ્થની પાંચસો ને પચીસ. હવે આપણે આગળની ગણતરી કરીએ તો આ પાંચસોને આ સાઈડ લઈશું તો માઇનસ થશે, એટલે કે પાંચસો પચીસ માઇનસ પાંચસો, પેલી સાઈડ બરાબર સો ભાગ્યા બે તો પચાસ, આના કૌંસમાં છે તો માઇનસ છત્રીસ અને માઇનસ એક્સ, બંનેને માઇનસનું પદ લાગશે. અને અહીંયા જુઓ સો ભાગ્યા વીસ, તો અહીંયા આપણે વીસ વડે ઉડાડીશું તો અહીંયા કેટલા વધશે? પાંચ. તો ગુણાકારમાં જે આખું પદ છે એના ગુણ્યા પાંચ. જે આ ઉડતું હોય તે તમારે ઉડાડવાનો ટ્રાય કરવાનો છે. હવે આગળ આપણે જોઈએ તો પાંચસો પચીસમાંથી પાંચસો જશે તો આપણું વધશે પચીસ, અહીંયા પચાસમાંથી છત્રીસ જશે તો ચૌદ માઇનસ એક્સ અને ગુણાકારમાં પાંચ. હવે આ પાંચ ગુણાકારમાં છે, પેલી સાઈડ આપણે ભાગાકારમાં લઈ જઈએ તો પચીસ ભાગ્યા પાંચ, અહીંયા ચૌદ માઇનસ એક્સ. તો અહીંયા પચીસ ભાગ્યા પાંચ કેટલા થશે? પાંચ ગુણ્યા પાંચ પચીસ છે, તો અહીંયાથી ઉડી જશે અને આપણે અહીંયા વધશે પાંચ. તો આગળના સ્ટેપમાં આપણે લખી દઈએ પાંચ બરાબર ચૌદ માઇનસ એક્સ. તો હવે આપણે એક્સને પેલી સાઈડ લઈ જઈએ અને પાંચને આ સાઈડ લઈએ તો એક્સ જે માઇનસ છે એ પ્લસ થઈ જશે, એટલે કે એક્સ અને હમણાં ચૌદ અને અહીંયા જે માઇનસ પાંચ થશે કારણ કે પેલી સાઈડ પ્લસ હતા. તો આપણી ગણતરી થઈ ગઈ, આપણો એક્સનો જવાબ મળી ગયો ચૌદમાંથી પાંચ જશે તો એક્સ બરાબર નવ.
આપણને એક્સ બરાબર નવ મળી ગયા. હવે આપણે વાયની કિંમત શોધવાની છે. તો આપણે સૌથી પહેલાં ઉપર લખ્યું હતું, તમને એક યાદ હશે, છોતેર પ્લસ એક્સ પ્લસ વાય બરાબર હંડ્રેડ. તો હવે એમાંથી આપણે એક્સની કિંમત મળી જાય તો વાયની કિંમત મળી જાય, તો કે હા, તો આપણે મેળવી લઈએ. તો અહીંયા લખીએ છોતેર પ્લસ એક્સ પ્લસ વાય બરાબર હંડ્રેડ. અહીંયા બે વાર બરાબર નહીં આવે, સોરી. હવે આપણે કિંમત મેળવીએ તો છોતેર પ્લસ એક્સની કિંમત કેટલી છે અહીંયા નાઇન, વાયની કિંમત પ્લસ હંડ્રેડ. તો છોતેર પ્લસ નવ કેટલા થશે? પંચ્યાસી. તો અહીંયા પંચ્યાસી પ્લસ વાય બરાબર હંડ્રેડ. હવે આપણે વાયની કિંમત મળી જશે, વાય બરાબર હંડ્રેડ માઇનસ પંચ્યાસી. તો વાયની કિંમત મળી આપણને અહીંયા પંદર. આની જ સાથે અહીંયા આપણું લેક્ચર નંબર દસ પૂર્ણ થાય છે. લેક્ચર નંબર અગિયારમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની શરૂઆત કરીશું ને એમાં તો દરેક દાખલા ઇઝી છે. આ બંને ઉદાહરણ થોડા ટફ જેવા હતા, કેમ કે ડાયરેક્ટ આપણને એક્સ અને વાયની કિંમત શોધવાનું કીધું હતું. પછી પહેલાં ઉદાહરણમાં આપણે વર્ગ આપેલો નહોતો, સંચય આવૃત્તિ આપેલી નથી. હવે આપણને વર્ગ પણ આપેલો છે, સંચય આવૃત્તિ પણ આપેલી છે, આવૃત્તિ આપેલી છે સોરી, અને સંચય આવૃત્તિ શોધવાની છે અને તેના ઉપરથી આપણે મધ્ય શોધવાનો હશે. તો આપણે આગળના દાખલામાં એની ગણતરી કરીશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.